વડોદરાના એરપોર્ટ સર્કલથી ન્યૂ વીઆઈપી રોડ પર જતા મિલન પાર્ટી પ્લોટની સામે રોડની કામગીરી દરમિયાન આડેધડ ખોદકામ કરવાથી પાણીની મોટી લાઇનમાં ભંગાણ થતા પાણીના ફુવારા ઉડ્યા હતા અને પાણીનો બેફામ વેડફાટ થયો હતો. વડોદરા શહેરના એરપોર્ટ સર્કલ નજીકથી ન્યૂ વીઆઈપી રોડ તરફ જતા મિલન પાર્ટી પ્લોટની સામે રોડની કામગીરી દરમિયાન આડેધડ ખોદકામ કરવાથી પાણીની મોટી લાઇનમાં ભંગાણ થતાં જ પાણીના ફુવારા ઉડ્યા હતા અને પાણીનો બેફામ વેડફાટ પણ થયો હતો. એક બાજુ શહેરના પૂર્વ વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી અને જે કાંઈક મળે છે તે પણ દૂષિત અને ગંદુ હોય છે, લો પ્રેશરની સમસ્યા હોય છે. એવા સમયે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પાણીની મોટી લાઈન તૂટી જવાથી હજારો લીટર પાણી આ રીતે વેડફાઈ જવાથી તંત્રની સુપરવિઝર અંગે દાખવવામાં કરવા આવતી બેદરકારીની પોલ પણ ખુલી ગઈ છે. વડોદરામાં ગટર, રોડ વગેરેની કામગીરી દરમિયાન જ્યારે ખોદકામ કરવામાં આવે છે ત્યારે કોર્પોરેશનના સુપરવિઝનના અભાવે કોન્ટ્રાક્ટરો દ્વારા આડેધડ ખોદકામ કરવાથી પાણીની લાઈનો તૂટવાના અવારનવાર બનાવો બનતા રહે છે અને હજારો લીટર અને લાખો લીટર પાણીનો વેડફાટ પણ થાય છે.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. ન્યૂ વીઆઈપી રોડ ઉપર મિલન પાર્ટી પ્લોટની સામે આજે ફરી એકવાર બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું. એક તરફ પૂર્વ વિસ્તારના લોકો દૂષિત પાણીથી અને પૂરતા પ્રેશર ન મળવાના કારણે ઝઝૂમી રહ્યા હોય અને એવા સમયે કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે 4-4, 5-5 કલાક સુધી જે લોક ઉપયોગી પાણી હતું એનો બગાડ થયો, પરંતુ નિંદ્રાધીન તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની તાત્કાલિક જે કામગીરી કરવી જોઈએ એ નથી થઈ. 100% પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા હોય અને એવા સમયે જો આ લાખો હજારો લીટર પાણીનો આવી રીતે બગાડ થતો હોય, બહુ દુઃખદ બાબત છે. અમારી તો સ્પષ્ટ હજુ પણ માંગ છે કે નવનિયુક્ત મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ જો આ પૂર્વ વિસ્તારના હોય ત્યારે આવા બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર એમણે લગામ લગાવવી જોઈએ અને આ જે પાણીનો બગાડ થઈ રહ્યો છે અને આવી જે લાઈનો તૂટે છે એને તાત્કાલિક ધોરણે રિપેર કરવી જોઈએ.